ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અત્યારે આપણું ગામ છે બધું ટેરેસ ઉપર ચડી ગયા છીએ. તો આજે અહીંયા ઢગ આવે છે અમારે, ઓલા ભાઈબંધના લગ્નમાં. આપણે કાલે જે વ્લોગ જોયો તો તમે, એમની ઢગનો આજે અહીંયા જમણવાર છે, વાડી છે પટેલ સમાજની. તો આપણે પણ ત્યાં જ જવાનું છે કામે અત્યારે. આ છે આપણું ગામ. તો ચાલો હવે આપણે ત્યાં જઈએ, નાનું મોટું કામ હોય એ કરીએ. અને આજે લગભગ શું છે, બપોરે આ બધું પતી જાય, પછી આપણે થોડાક ફ્રી થઈ જવાના છીએ. વાડીનું કામ પણ હવે લગભગ લગભગ બધું પૂરું જ થઈ ગયું ગણો તો. એટલે હવે આમ પરચુરણ કામ હોય ખાલી, બાકી બધા કામ પૂરા, મોટા મોટા જે કામ હતા જે આપણે બધા કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો આપ જોઈ શકો છો બે ઘુવડ બેઠા છે. આ બે ઘુવડ છે, લગભગ બહુ ઓછા જોવા મળે છે ઘુવડ અત્યારે, ભાગ્યે જ જોવા મળે છે. અમારે વળી આ બધું થોડા ઘુવડ છે એટલામાં. તો દોસ્તો અત્યારે આપણે આવી ગયા છીએ બોરિંગ જોવા માટે. અમારા ગામમાં બોરિંગ ચાલુ છે, તો આપણે આવ્યા છીએ. તો અત્યારે આપણે વાડી આવી ગયા છીએ, પાણી જોવાનું ચાલુ છે. અમારા લાલભાઈ પાણી જોવા આવી ગયા છે. આપણે જોઈએ એની કઈ રીતની થિયરી છે પાણી જોવાની, આખી
હા, એ ખાલી ટેકા રાખવાની છે અને માથે બે હોવા પડી. બૂટ બૂટ કાઢો.
આખી પદ્ધતિ જોવાની છે ભાઈ, પાણી કઈ રીતે જોવે છે. અત્યારે બોરિંગ પણ હમણાં આવવાનું છે.
આવડાથી તો ઓછું હોતન થાય હો.
રહેવા ગયો.
ભરતભાઈ ઘઉં કાઢવા આવે છે મારા. લખો ને છે.
લોકો છે શીણા વાટે.
હમ ક્યાં?
આમાં તો બહુ કાળા મેન હોય ને વીરા.
હમ આ ભાઈની હેઠળ શ્રીફળ મેકેલું છે, શ્રીફળ ઉપર આપણે બેઠા છે સુનિલભાઈ.
ત્યાં હોય.
અમારે સુનિલભાઈથી પાણી પકડાય છે અમારે. લાલભાઈ કહ પકડે છે.
હાલો ભાઈ, કોહ પકડવાનું ચાલુ છે અમારા લાલભાઈને. શ્રીફળ જો આ રીતે ઊંચું થાય છે, જોઈએ એવું કામકાજ હજી આપતું નથી.
તો પકડાય છે આખા ખેતરમાં.
હવે તો સબસ્ટેશન પાસે આવી જશે. અહીંયા પાણી થાય ને તો સીધું કનેક્શન અપાઈ દેવું છે અમારે. બળ કર ભાઈ, થોડુંક બળ કર. હાલો ભાઈ, કહ કેડે કહ પકડાય છે.
એ તો એમ ન થાય એમ.
કાળુભાઈ ખોટી ફેરવવાના છે આગળ. ચલો આપણે હવે શ્રીફળ બીફળ વધારે નાખ્યું છે. બોરિંગ ચાલુ કરવાની તૈયારી છે હવે. કાનજીભાઈ બધા બેસી ગયા અહીંયા. તો ચાલો હવે આપણે બોરિંગ ચાલુ કરવાની તૈયારી થઈ ગઈ છે. ખોડિયાર માત કી જય. હલો, વીવડો થઈ ગયો, વીવડો. તો દોસ્તો, એક દાર થઈ ગયો છે બસો પંદર ફૂટ નો, એસી ફૂટે પાણી આવ્યું હતું. આમાં સારું પાણી આવી ગયું છે. અમારા ભાઈને, મોટ ભાઈનો દાર કરાવ્યો અહીંયા. હવે ગાડીઓ જાય છે. અહીંયા બીજા અમારે એક કાકાનો છોકરો છે, ત્યાં દાર કરાવવાનો છે. તો ચાલો હવે ત્યાં જઈ જોઈએ છે એને કેવું પાણી થાય છે હવે. ચાલો તો ચાલો, ગાડી આવી ગઈ છે પાછી અહીંયા.
ભાઈ ખેડેલમાં હોત જોડી દે ભાઈ ગાડીઓ આની. પાવડી મારેલી છે તો એ ઉપાડી લે, પણ સરે નથી થતી કાંઈ. બધા લોકો આવી ગયા છે. આપણે નિશાન મારેલું છે. અમારા લાલભાઈ નિશાન આપેલું છે. આ ઢેફા પીડ્યા અહીંયા ગાડી મેળવે છે. તો ચલો તૈયારી થઈ ગઈ છે હવે. લે ખોડિયાર માત કી જય. તો આપણે બીજા દારનું કામકાજ ચાલુ કરી દીધું છે. ઘનશ્યામભાઈ શ્રી ચપ્પલ કાઢે ભાઈ, ચપ્પલ કાઢ. આવ જય ખોડિયાર. શ્રીફળ હેઠા પડી ગયો. તો એ તો અત્યારે તૈયાર થઈ રહી છે. વાહ ભાઈ વાહ, એટલો બધો તડકો ક્યાં લાગે છે?
રાજકોટથી સીધા વયા.
સાંજ પડવા આવી
મન તડકો લાગે.
એવું છે. તો ચાલો દોસ્તો, અત્યારે આપણે જવાનું છે ટીમ્બી અને ગ્રીવાનું હેર કટિંગ કરવાનું છે, કારણ કે માથું વળવા દેતી નથી, બહુ કવરાવે છે. એટલે આપણે બે કેવું કરવા કટિંગ કરવાનું છે,
બોય તો
બોય કટ કરવાનું છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ. ગ્રીવા બહાર ગાડી ઉપર છે, આપણે જોઈએ કઈ તકલીફ નથી ને. જા, શું છે? કુકુ આવી ગયો. ઓહો હો હો, અરે કુકુ તું કેમ આવી ગયો? તો આપણે એક્ટિવા લઈને જવાનું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને કહેજો કેવું કે હેર કટિંગ ગ્રીવાનું કર્યું છે. એટલે અમે પહેલાં તો આપણે ટ્રાય મારી કેવું કટિંગ કરે છે, કારણ કે એમાં એ શીખાવ કારીગર છે પાછા, બરાબર ને? એટલે જોઈએ આપણે કેવું કટિંગ થાય છે.
ત્યારે ગ્રીવાના હેર કટિંગની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો તો ગ્રીવા કરા હેર કટિંગ. ઓય
સામે તો જો.
હાય તો કર. ગ્રીવાએ મસ્ત હેર કટિંગ કરાવ્યા છે. કરાયા છે ને? ગમે છે?
આખી ઘુમાવી દો.
ગમે છે?
આખી ઘુમાવી.
ટેટી ખાવા બે ગયા છે. વિજય
એ નહીં હાલે, હા કાપી દીધું મેં તો,
બાપ દીકરી બે ઝપાટો બોલાવે ટેટીનો.
મસ્ત છે.
સુધારો બીજી તો ખાવી છે?
ખાવી તો હોય ને, તમારે બાપ દીકરીને જ ખાવાની. અમારે શું કે બે પાણી.
તારે હાટું સાલું બિયા. ડાયટિંગ કરતા એને ટેટી ન ખવાય, શરીર ફૂલી જાય.
ડાયટિંગ વાળાને ટેટી ખાવાની હોય, તમારા લોકોને રોટલા ખાવાના હોય. ટેટી સ્પેશિયલ મારી માટે જ હોય.
એમ.
હમ.
કોની હાટું છે?
એને શું કહેવાય ગિરિભાઈ? એને શું કહેવાય? પિચકારી કહેવાય.
હવા ભરવા, ફુગામાં હવા ભરવાનું છે.
હા, તેને શું કહેવાય? હા,
બલૂન પંપ.
એવું છે.
મને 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 ભૂકો આપો ને.
ફુગાનો હોય હો ભાઈ.
ફુગાનો નથી, આ પાણી. આપણે કેમ પાણી આમ તનર ભરીએ, આમ ભરીએ, આપણે કેમ ઉડાડતા?